હાલમાં મિત્રો, નવી યોજના સરકાર શ્રીની Namo Lakshmi Yojana 2024 રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીનીઓને માટે ખાસ યોજના છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આ ફેબ્રુઆરીના શરૂઆતમાં ગુજરાત બજેટ 2024થી 25 જાહેર કરવામાં આવ્યું હતું. આ બજેટમાં ગુજરાતની તમામ દીકરી માટેની એક નવી યોજના જાહેર કરવામાં આવી, જેનું નામ Namo Lakshmi Yojana 2024. આ યોજના માટે સરકારી ટ્રસ્ટ સંચાલિત ખાનગી માધ્યમિક અને તેમજ ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેવી 10 લાખ કરતાં વધારે વિદ્યાર્થી દીકરીઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. યોજનાનું નામ Namo Lakshmi Yojana 2024. ધોરણ 9 અને 10 માટે વાર્ષિક 10,000ની સહાય. ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000ની સહાય. ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરેથી 50,000ની સહાય. કઈ શાળાની વિદ્યાર્થિનીઓને લાભ મળશે? બધાને લાભ મળશે. Official website https://gujarat.gov.in. Gujarat રાજ્યની 10 લાખ વિદ્યાર્થીનીઓને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક 10,000 તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000ની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરેથી કુલ 50,000ની સહાય મળવાપાત્ર થશે. નાણામંત્રી કનુ દેસાઈએ દીકરીઓના અભ્યાસ માટે આ બે યોજનાની જાહેરાત કરવામાં આવી, જેમ નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના છે. આ યોજના થકી ગરીબ, મધ્યમ વર્ગ અને વિદ્યાર્થીનીઓને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. Namo Lakshmi Yojana 2024 માટે જરૂરી ડોક્યુમેન્ટ: આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, આવકનો દાખલો, શાળાનું પ્રમાણપત્ર, બેંક પાસબુક. આ વિડિયો દ્વારા મિત્રો, અમે તમને Namo Lakshmi Yojana 2024 જે સંબંધિત તમામ મહત્વપૂર્ણ માહિતી પ્રદાન કરી છે. જો તમને હજુ પણ કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી સંપર્ક કરો, અમે તમારી સમસ્યાનો ઉકેલ જરૂર આપીશું. આવી જ નવી સરકારી યોજનાઓ જોવા માટે મિત્રો, અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.